નમસ્કાર મિત્રો, Farmer Family યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજની ચર્ચા એક ધાણા અને વરિયાળીના પાક માટે, તો એ ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. દોસ્તો, ઘણા બધા સમયથી લોકો કહે છે કે સાહેબ ધાણાનો વિડીયો બનાવો, કંઈક વરિયાળી વિશે થોડીક માહિતી આપો. આમ તો લગભગ લગભગ ઘણી બધી કોમેન્ટો આવતી રહેતી હોય છે કે આની માહિતી આપો, આની માહિતી, પણ મોટા ભાગે જે તે વિસ્તારની અંદર વધારે વાવેતર થતું હોય એ વિસ્તાર ઉપર થોડુંક આપણે વધારે ફોકસ કરીએ. આજે આપણે ચર્ચા કરવાની છે ધાણા અને વરિયાળીની, ખાસ કરીને કેવું વાવેતર, કયા પ્રકારનું વાવેતર કરવું જોઈએ, કઈ જાતોનું વાવેતર કરવું જોઈએ જેથી કરીને આપણને ખૂબ સારું ઉત્પાદન મળી શકે. તો એની ચર્ચા કરીએ તો શરૂઆત કરીએ કે કયા વિસ્તારની અંદર, તો ધાણાનો મોટા ભાગનો વિસ્તાર છે એ કચ્છ જિલ્લાની અંદર છે, જુનાગઢ જિલ્લાની અંદર છે, થોડો ઘણો ગીર સોમનાથ જિલ્લાની અંદર, અમરેલીની અંદર છે, રાજકોટની અંદર. તો આવા સૌરાષ્ટ્રનો ઘણો બધો વિસ્તાર, જામનગરની અંદર પણ ધાણાનું ઘણું એવું વાવેતર થતું હોય છે. તો આ બધો વિસ્તાર છે એ ધાણાનું વાવેતર કરે. જ્યારે વરિયાળીની વાત કરીએ તો વરિયાળી સુરેન્દ્રનગરનો વિસ્તાર, એ પછી ઉત્તર ગુજરાતનો જે અમુક વિસ્તાર છે ત્યાં વરિયાળીનું ખૂબ સારું વાવેતર થાય છે અને લોકો ખૂબ સારી વરિયાળી પકવે છે. તો આ વિસ્તાર છે એ ખાસ આપણા માટે અગત્યનો છે અને એના ખેડૂત મિત્રોને આ માહિતી મળી રહી આપણા માટે ખૂબ અગત્યની છે. એટલે જે લોકો તમારા વિસ્તારની અંદર ન થતું હોય પણ અન્ય તમારા સગા સંબંધી જે ધાણા અથવા વરિયાળીનું વાવેતર કરતા હોય તો એમને આ વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા. એમને માહિતી મોકલશો તો તમને આંગળી ચિંધ્યાનું પુણ્ય મળશે. સાથે સાથે તમે આ વિડીયો ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એની બાજુમાં બેલ આઇકોન છે એની ઉપર ક્લિક કરી દેજો જેથી કરીને તમને તરત માહિતી મળી જાય. અને બીજું, માહિતી ખરેખર સારી લાગતી હોય તો લાઈક કરવાનું નહીં ભૂલતા. એ સાથે આપણે આપણા વિડીયો ઉપર વાત કરીએ, આપણા સબ્જેક્ટ ઉપર વાત કરીએ તો આજની ચર્ચા છે એ ખાસ કરીને ધાણા અને વરિયાળીની અંદર વાવેતર સમય કયો યોગ્ય ગણાય. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય કે સાહેબ મારે વાવેતર કરવું તો ધાણા અને વરિયાળીનું વાવેતર ક્યારે કરી શકાય? તો ખાસ કરીને ધાણાની વાત કરીએ તો ધાણા સહિત ઠંડા વિસ્તારનો પાક છે. ધાણાની વાત કરીએ કે એના વાતાવરણની વાત કરીએ તો એ મુજબ ધાણાના પાકને સૂકું અને ઠંડુ વાતાવરણ છે ખૂબ વધારે માફક આવે છે. આવા વાતાવરણની અંદર ધાણા ઉગે છે સારા, એનો વિકાસ સારો થાય છે અને ઉત્પાદન પણ સારું મળે છે. એટલે સમયને ધ્યાને રાખીએ તો નવેમ્બર મહિનામાં 10 નવેમ્બરથી લઈ અને આપણે 25 નવેમ્બર સુધીમાં ધાણાનું વાવેતર કરી શકાય. જ્યારે વરિયાળીનું વાવેતર કરવું હોય તો અત્યારે ઓક્ટોબર મહિનામાં કરી શકાય.
શેની વાત કરી? વરિયાળીની વાત કરી. એટલે વાવેતર સમય વરિયાળી માટે ઓક્ટોબર અને ધાણા માટે 10 નવેમ્બરથી 25 નવેમ્બરના વચ્ચેના સમયગાળામાં કરવામાં આવે તો વધારે સારું અને ખૂબ સારું ઉત્પાદન મેળવી શકાય. સાથે સાથે જોઈએ તો વાતાવરણની તમને વાત કરી દીધી, બિયારણનો દર બંને માટે ખૂબ અગત્યનો છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય કે સાહેબ, બિયારણનો દર કેટલો રાખવો જોઈએ? તો એમના માટે ખાસ કરીને જોઈએ તો વરિયાળીનું બિયારણનો દર છે તો એક વીઘાની અંદર 16 ગુઠાના વીઘામાં વરિયાળી છે એ તમે 1.5 કિલોથી 2 કિલો જેટલી વરિયાળીનું વાવેતર કરો એટલે તમને ખૂબ સારું ઉત્પાદન મળવાની શક્યતા રહે. પરંતુ વરિયાળીનું ધરુવાળિયું તૈયાર કરવાનું છે. 1 હેક્ટર એટલે કે 6.25 વીઘા માટે તમે તૈયાર કરતા હોય તો તમારે 10 કિલો વરિયાળીનું સાટી અને ધરુવાળિયું તૈયાર કરવામાં આવે ને 25-30 દિવસનો રોપ એક એક ફૂટ ઉપરનો થઈ જાય અને પછી એનું વાવેતર કરી દઈએ તો ખૂબ સારું ઉત્પાદન મળે. પણ સીધી લીટીમાં જ્યારે આપણે વાવેતર કરતા હોય, કારણ કે એ બધો મજૂરી ખર્ચ વધી જાય, તો તમારે એક વીઘે 1.5 કિલોથી લઈને 2 કિલો જેટલું વરિયાળીનું વાવેતર કરો તો તમને ખૂબ સારું ઉત્પાદન મળે છે. એટલે એ તમારે ખાસ ધ્યાને રાખવાનું છે બિયારણનો દર. જ્યારે ધાણાના બિયારણના દરની વાત કરીએ તો ધાણા છે તમારે એક વીઘે 3 કિલોથી મેક્સિમમ 4 કિલો, બરાબર? આ ધાણાના બિયારણનો દર છે. એમાંય તમે જો એના બે સ્પ્લિટિંગ ફાડા કરીને વાવેતર કરો તો તમારા માટે ખૂબ સારું ફાયદાકારક રહેશે. એટલે આ બિયારણનો દર જો આનાથી વધારવામાં આવે તો તમારા માટે નુકસાન જવાની શક્યતા વધારે રહે. એટલે મેક્સિમમ 3 કિલો, હું તો કહું 2.5 કિલો વાવતા હોય તો વધારે સારું, ધાણામાં કોઈ નુકસાન નથી. ધાણા અને ધાણી એ બંનેનું સેમ રહેશે. ઘણા નહીતર કહે કે હવે મારે ધાણી વાવવી, ધાણી સેજ નાની આવે ને ધાણો થોડોક બોલ્ડ આવે, એટલો ફેર રહેતો હોય. હવે બીજ માવજત ખૂબ અગત્યની છે, બિયારણને પટ આપવો. ધાણા અને વરિયાળીને તમે આમ જોજો, આમ બારીકાઈથી જોવો ને અને ઝૂમ કરીને અથવા તો આપણે સૂક્ષ્મદર્શક યંત્રની અંદર જોઈએ તો એમાં ધાણાની અને વરિયાળીની સપાટી પર ઝીણા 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 સૂક્ષ્મ છિદ્રો આવેલા છે. કારણ કે છિદ્રો છે એની અંદર પાણી જશે, એની અંદર કોઈ પણ દવા પેસાડી શકાય, એટલા માટે એના હોલ આવેલા હોય. એટલે બિયારણને માવજત આપવી ખૂબ અગત્યની છે. એટલે 3 ગ્રામ તમે બજારની અંદર જે કાર્બોક્સિન અને થાયરમ વાઇટાવેક્સના નામે આવે છે એનો તમે ઉપયોગ કરી શકો, બરાબર? 3 ગ્રામ 1 કિલો દાણામાં, અથવા તમે કાર્બન ડેન્ઝિમ મેન્કોઝેબ બજારની અંદર આવે છે એનો તમે ઉપયોગ કરી શકો. પણ વિટાવેક્સ જે પાવર કરીને આવે છે, વિટાવેક્સ પાવર કરીને જે આવે છે એનો તમે ઉપયોગ કરશો તો તમને ખૂબ સારી રિઝલ્ટ મળવાની શક્યતા છે. શરૂઆતનો સુકારો આવતો નથી અને વરિયાળી અને ધાણા છે એનો ઉગાવો ખૂબ સારો મળી જાય, એટલા માટે પટ આપવો આપણા માટે ખૂબ અગત્યનો છે. પછીનો મુદ્દો છે વાવેતર અંતર કેટલું રાખવું જોઈએ. ઘણા બધાને ખબર નથી, ઘણા તો સાંટી ન ઝીક્યા જાય, વરિયાળી સાંટી દે અને ધાણા સાંટી દે અને છેલ્લે પછી ધાણા આમ આમ હિલોડા ખાતા આડા પડે, એવડી એવડી હાઈટ થઈ હોય અને એ બધા પડી જાય અને પછી કાંઈ વાવેતર ન કર્યું હોત તો સારું એવો આપણને પ્રશ્ન કરતા હોય. એની કરતા વાવેતર અંતર બંને માટે ખૂબ અગત્યનું છે. 18ની જાળીએ વાવેતર કરવું, 18 ઇંચ, બરાબર? બે હાર વચ્ચે 18 ઇંચનો ગાળો રહેવો જોઈએ, એટલે કે 45 બાય 10 સેન્ટીમીટર, 45 સેન્ટીમીટર બે હાર વચ્ચે અને 10 સેન્ટીમીટર બે છોડ વચ્ચે, બરાબર? એટલું અંતર રાખી 45 બાય 10નું સેન્ટીમીટરનું અંતર રાખીને વાવેતર કરવામાં આવે તો ધાણા અને વરિયાળી બેમાં સારું ઉત્પાદન મળે. કારણ કે શિયાળુ વરિયાળીની અંદર એટલું અંતર છે, જ્યારે ચોમાસું વરિયાળી આપણે વાવતા હોય તો એનું અંતર અલગ હોય. એની ચર્ચા આપણે ચોમાસું વરિયાળીના સમયે કરશું, પણ અત્યારે તમારે આ માહિતી ખાસ ધ્યાને રાખવાની છે. બીજી વાત કરીએ તો ખાતર ખૂબ અગત્યનું છે. ધાણા અને વરિયાળીને ઓલમોસ્ટ સેમ સેમ ખાતર રહેતું હોય, પણ આપણે અંધાધૂંધી ખાતરની બોલાવી દેતા હોય. વરિયાળીનો છોડ એવડો થવો જોઈએ અથવા તો ધાણાનો છોડ એવડો થવો જોઈએ, એની જગ્યાએ એવડો થાય, એટલે આપણી કમર કરતા પણ વધારે મોટા ધાણા હોય, એની છેલ્લે ધાણાની અંદર થોડાક એવા ધાણા બેહે અને બાકીના બધા ધાણા આડા પડી જાય, પાવડરી મિલ્ડ્યુ આવી જાય, રોગ આવી જાય, ફુકારો આવી જાય, ઘણી બધી સમસ્યા થાય. એના કરતા ધાણામાં ખાતરમાં કંટ્રોલ રાખવો ખૂબ અગત્યનું છે. તો ધાણાના ખાતરની વાત કરીએ તો તમારે જો 20-20-0-13 ખાતર છે એ સૌથી વધારે માફક રહેશે ધાણાના પાકને, કારણ કે એની અંદર નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે અને સાથે સાથે સલ્ફરની માત્રા પણ ખૂબ સારી હોય. શરૂઆતમાં તમે જોજો ધાણા મોટા ભાગે જાંબલી કલરના થઈ જતા હોય, કારણ કે ફોસ્ફરસની ખામી એની અંદર ઊભી થાય. તો એમાં 20-20-0-13 જો યોગ્ય માત્રાની અંદર એટલે કે 15 કિલો એક 16 ગુઠાના વીઘામાં ગુઠે કિલો ખાતર આપવામાં આવે તો સૌથી વધારે બેસ્ટ રહેશે. આ સિવાય તમને એમ થાય કે મારે 20-20-0-13 નથી નાખવું અને ડીએપી ખાતરનો ઉપયોગ કરવો છે તો વીઘે 5 કિલો ડીએપી, 5 થી 7 કિલો ડીએપી તમે એક વીઘે ધાણાની અંદર નાખશો તો તમને સૌથી વધારે ફાયદો રહે. હવે ઘણા એવું કરે, ધાણાની ભેગું ખાતર મિક્સ કરી દે એટલે પછી ધાણાનો ઉગાવો ઘટી જાય. યાદ રાખજો, ધાણા ભેગું એક પણ ખાતર મિક્સ નથી કરવાનું. ધાણાનું જે ખેતરની અંદર વાવેતર કરવાનું છે અથવા તો વરિયાળીનું જે ખેતરની અંદર તમારે વાવેતર કરવાનું છે એમાં ખાતર હાથી હાંકતા પહેલા ઉડાડી દો, પછી એની અંદર રોટાવેટર હાંકો તો ભલે, કોઈ કલ્ટિવેટર હાંકો તો ભલે, જમીનની અંદર મિક્સ કરી દો. સાહે ખાતર વાવવું જરૂરી નથી. સારું ઉગાવો લેવો હોય, સારું ઉત્પાદન લેવું હોય તો ખાતર ખેતર ખેડતા પહેલા નાખી દેવું, કોઈ પણ તમે ખાતર નાખતા હોય. આની સાથે તમને ધાણા સાથે જો તમારે મિક્સની અંદર વાવવું હોય તો 2 કિલો આપણે ઓર્ગેનિક ખાતરની વાત કરતા હતા, બરોબર? એ તમને અહીંયા બતાવું છું. વીઘે 2 કિલો ધાણાની સાથે મિક્સ કરીને આ મને અખતરા માટે અહીંયા તમે લખ્યું ટ્રીટમેન્ટ 2 એવું લખેલ છે, અખતરા માટેનું આ જે ઓર્ગેનિક ખાતર છે, આ ઓર્ગેનિક ખાતર તમે જો ધાણાના દાણા જેવું જ, મતલબ નાના નાનું છે, એટલે આવા દાણાદાર ખાતર જે આવે છે, છેતરાતા નહીં, યાદ રાખજો. બજારની અંદર બહુ ઓછા અને એની માહિતી અહીંયા આપેલા નંબર ઉપરથી તમે પેલા મેળવી લેજો, પછી બજારની અંદર ખરીદવા જજો, કારણ કે આ મારા માટે જે અખતરા માટે આવેલું છે. એટલે આ દાણાદાર ઓર્ગેનિક ખાતર છે એ તમારા માટે બેસ્ટ રહે. અને આ આપણને અખતરો એક સંસ્થા દ્વારા આપવામાં આવ્યો છે, કોઈ પ્રાઇવેટ કંપની કે કોઈ એના દ્વારા આપવામાં આવ્યું નથી. એ જે સીવીડ એક્સ્ટ્રેક્ટમાંથી બને છે. જુઓ, સીવીડની અલગ અલગ સ્પીસીસ હોય. આ સીવીડની જે સ્પીસીસ છે આપણને અખતરા કરવા માટે આપ્યું છે. આ એક સંસ્થા દ્વારા આપવામાં આવ્યું છે. જો આ સીવીડ છે એ પેટ્રોલ જેવું દેખાય છે, જ્યારે આ સીવીડ છે એ કાળું દેખાય છે. એટલે એ અલગ અલગ સીવીડ સ્પીસીસમાંથી બનેલું હોય ઓર્ગેનિક ખાતર, એટલા માટે અહીંયા આપેલા નંબર ઉપરથી અવશ્ય માહિતી મેળવીને પછી ખરીદવું. એ આ ધાણા અથવા વરિયાળી સાથે મિક્સ કરીને વાવેતર કરવાથી ઉગાવો સારો મળે છે, મૂળનો વિકાસ સારો થાય છે અને પાક ઉત્પાદન ધાણાનું છે એ ખૂબ સારું મળે. પાછળથી આપણે આવું સીવીડ જે આવે છે બજારની અંદર એ કયું લેવું એની અલગ માહિતી અહીંયા આપણે નંબર ઉપરથી તમે મેળવશો, તમને વધારે મજા આવશે. પણ આવા સીવીડનો ઉપયોગ કરવામાં આવે તો સૌથી વધારે બેસ્ટ રહે. આવું સીવીડ જ્યારે ઉપયોગ કરવામાં આવે ત્યારે એમાં રિઝલ્ટ ઘણીવાર ઓછું વધતું થતું હોય, એટલે બેની સ્પીસીસ અલગ અલગ હોય, એટલે ઘણા નહીંતર લેવા જાવ તો એમ કે ઈ આ જ કીધું, ઈ નથી કીધું, આમાંથી કયું કીધું એને નથી ખબર, બરાબર? એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. એટલે ઈ એક એકરે 1 લીટર, એટલે એક વીઘાની અંદર અડધો લીટર પાહો એટલે તમને ખૂબ સારું ધાણાની અંદર રિઝલ્ટ મળશે. છેલ્લી વાત, ધાણા અને વરિયાળીની કઈ જાતનું વાવેતર કરવું જોઈએ? આ ખાતરની વાત કરી, ધાણા અને વરિયાળીને બેયને લાગુ પડે છે. ખાતર સિવાયની વાત કરીએ તો વરિયાળીની વાત કરીએ સૌપ્રથમ તો વરિયાળીની ત્રણ જાત ગુજરાતની અંદર ખૂબ સારી એવી વાવેતર કરી શકાય એવી છે. ગુજરાત ફનેલ 2 નંબરની જાત, બરાબર, કે ગુજરાત વરિયાળી 2 નંબરની જાત. આ જાત છે એ ખાસ કરીને 159 દિવસે પાકે છે અને 13 મણ જેટલું આની અંદર વીઘે ઉત્પાદન બેહે છે. એ સિવાયની 11 નંબરની નવી લેટેસ્ટ જાત, અત્યારે મોટા ભાગના વિસ્તારના ખેડૂતો 11 નંબરની જાતનું વાવેતર કરતા હોય તો એ 150 દિવસે પાકી જાય છે, એટલે કે ઓલમોસ્ટ 5 મહિનાની અંદર વરિયાળી પાકી જાય. મોટા ભાગના ખેડૂત મિત્રો આ વરિયાળીનું આપણી વાવેતર કરે છે. 11 નંબરની જાત, બરોબર, GF 11, Gujarat funnel 11, 150 દિવસે પાકે છે અને 20 મણ જેટલું ઉત્પાદન આપે. રોગ જીવાત સામે પ્રતિકારક જાત છે. રોગ છે આની અંદર જે હુકારો ડાયરેક્ટ બેસી જતો હોય અથવા પાંદડા હુકાઈ જતા હોય તો એની અંદર છે એ ઓછો બેસતો હોય છે. અને પછી GF 12 નંબરની જાત, ગુજરાત વરિયાળી 12 નંબરની જાત, આ 201 દિવસે પાકે છે અને 20 થી 21 મણ જેટલું ઉત્પાદન આપે છે. આપણે ઉત્પાદનની દ્રષ્ટિએ મને એવું લાગે કે 11 નંબરની જાતનું જો વાવેતર કરવામાં આવે તો સૌથી બેસ્ટ રહેશે. દાંતીવાડામાં જગુદાણ જે એનું સંશોધન કેન્દ્ર છે એના દ્વારા વેરાયટીઓ ડેવલપ કરવામાં આવી છે. એ સિવાયની ધાણાની વાત કરીએ તો મિત્રો ધાણા માટે ખૂબ અગત્યની ગુજરાત રાજ્યની અંદર મોટા ભાગે ત્રણ જાતોનું વાવેતર વધારે થાય છે. ગુજરાત ધાણા 2 નંબરની જાત, આ જૂની જાત છે. લગભગ ગુજરાત ધાણા 2 માં ઊંચાઈ છે એ 70-72 સેન્ટીમીટર જેટલી જતી હોય, જ્યારે 3 નંબરના ધાણાની ઊંચાઈ છે એ 70 સેન્ટીમીટર જેટલી રહેતી હોય, એટલે કે 2.25 થી 2.5 ફૂટનો છોડ થાય. જ્યારે 4 નંબરના ધાણાની ઊંચાઈ છે એ થોડીક વધારે, એટલે કે 2.5 ફૂટથી વધારે પણ હાઈટ જાતી હોય છે. એટલે આ એની ઊંચાઈની વાત થઈ. જ્યારે આપણે ફૂલ બેસવાની વાતો કરીએ તો 50 દિવસે ગુજરાત 2 ની અંદર ફૂલ બેહી જાય છે, જ્યારે ગુજરાત 3 ની અંદર 54 દિવસે બેસે છે અને ગુજરાત 4 ધાણા જે આવે છે એની અંદર 42 દિવસે ફૂલની સંખ્યા દેખાવા માંડે છે. ફૂલ માત્રા છે એ ખૂબ સૌથી વધારે જોવા મળે છે. એટલે ધાણાનું વાવેતર કરીએ તો 4 નંબર છે એ વહેલા ફૂલ આવી જાય છે, એમ પાકે પણ વહેલું છે. જ્યારે ગુજરાત 2 છે એ 115 દિવસે એટલે કે ઓલમોસ્ટ 4 મહિના એ પાકે છે. જ્યારે ગુજરાત 3 છે એ 3.75 મહિને પાકે છે અને જ્યારે ગુજરાત 4 નંબરના ધાણા છે એ 3 મહિને પાકી જાય. એટલે જે મિત્રોને ધાણા પછી તલનું વાવેતર કરવાનું હોય અથવા તો કોઈ પણ પાકનું વહેલું વાવેતર કરવાનું હોય તો એને 4 નંબરના ધાણાની ભલામણ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. તો ગુજરાત 4 નંબરના ધાણા છે ખૂબ સારા ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો 4 નંબરમાં 16 મણનું ઉત્પાદન આવે છે, 3 નંબરની અંદર 13 મણનું ઉત્પાદન આવે છે, 2 નંબરની અંદર 11 મણનું ઉત્પાદન આવે છે. સાથે સાથે જોઈએ તો એમાં ચક્રોની સંખ્યા જે છે, ઉપર જે ધાણાના જે ચક્રો બેસે છે એ ચક્રો 2 નંબરની અંદર 15 બેસે છે, જ્યારે 3 નંબરની અંદર 14 બેસે છે અને 4 નંબરની અંદર 16 જેટલા ચક્રો બેસે છે. ધાણા છે બોલ્ડ સીડેડ છે, ખૂબ સારી વેરાયટી છે અને આનું વાવેતર ખરેખર કરવું જોઈએ. એટલે મારી તમને આજના વિડીયોની અંદર એટલી ભલામણ છે કે ધાણા વાવવા હોય તો 4 નંબર ઉપર વધારે ફોકસ કરજો અને વરિયાળી વાવવી હોય તો GF 11 નંબરની જાત જે દાંતીવાડા દ્વારા વિકસાવવામાં આવી છે. આ બંને જાતો બંને પાકોની ખૂબ અગત્યની છે. ખાતરની દૃષ્ટિએ વાત કરી તો ખાતર નાખવાની રીતની અંદર સુધારો કરજો. ખાતર હાથી હાંકતા પહેલા નાખી દેશો તો વધારે માફક આવશે. બીજું ઓર્ગેનિક ખાતર આની સાથે ગયા વખતે અમે 2-5 ખેડૂત મિત્રોને જે ટ્રાયલ કરાવ્યા હતા ધાણાની અંદર સ્પેસિફિક, એમને ખૂબ સારો વજનની અંદર ફાયદો થયો હતો, સાથે સાથે ઉગાવાની અંદર ફાયદો થયો હતો અને રિઝલ્ટ ખૂબ સારા મળ્યા હતા. એટલે 2 કિલો ઓર્ગેનિક ખાતર એક વીઘા દીઠ 16 ગુઠાના વીઘામાં અને પાછળથી અડધો લીટર જ્યારે ધાણા 30 દિવસના થાય ત્યારે જે સીવીડ એક્સટ્રેક્ટની વાત કરી હતી એ પાઈ દેવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળે છે. આની હું તમને ખાતરી આપું છું. આટલું કહીને વિરમીએ છીએ. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.